ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય અધ્યક્ષ પદે સમિતિ આગેવાનો તથા ગણેશ મંડળોની શાંતિ સમિતિની મીટીંગ મળી હતી. વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદના અધ્યક્ષપદે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ મુસ્લિમ કમિટીના વિવિધ વિસ્તારના આગેવાનો તથા ગણેશ મંડળોની સંયુક્ત રીતે શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. કારણ કે તારીખ 16 સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ અને 17 સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન હોવાથી તેઓએ ગામમાં જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે સૂચનો કર્યા હતા. જેમાં જુલુસ તથા શોભાયાત્રા દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવા કોઈપણ ગીતો વગાડવા નહીં, વિવાદ ઊભો કરે તેવી કોઈપણ પોસ્ટ વાયરલ કરવી નહીં અને તમારામાં જો કોઈ અનિષ્ટ તત્વ માલુમ પડે તો તુરંત જ પોલીસને જાણ કરવી અને બંને પક્ષોએ સાથે રહીને સાથ સહકારથી શાંતિપૂર્ણ રીતે ઉત્સવની ઉજવણી કરવી, કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને સહકાર આપવો. ત્યારબાદ ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલ પણ બંને તહેવારો શાંતિપૂર્ણ ઉજવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું. તેઓની સાથે LCB PI Kunal Patel, SOG GPI તથા ડભોઈ પીઆઈ કેજે ઝાલા જોડાયા હતા. આ પ્રસંગે ડભોઈ પીઆઈ કેજે ઝાલા દ્વારા બંને તહેવાર શાંતિથી ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે વગેરે સૂચનો કર્યા હતા અને તમામને આવકારી શુભેચ્છા પાઠવી હતી. જ્યારે નગરપાલિકાના પ્રમુખ શાહે નગરપાલિકા હીરાબા ગોળ બહાર કૃત્રિમ તળાવ બનાવી વિસર્જન દરમિયાન તમામ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તે અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે ગુજરાત ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ સમિતિના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, સુભાષભાઈ ભોજવાની, વકીલ લતીશભાઈ હાજી, સિકંદરભાઈ લગાનિયા, લાલાભાઈ ફિસલી, યુસુફભાઈ ફાતિયા, મંજૂરભાઈ સલાટ, અયુબભાઈ ખલીફા, યાકુબભાઈ ઘાંચી વગેરે આગેવાનો અને ગણેશ મંદિરના આયોજકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનો બોલાવવામાં આવેલ હતા અને એમાં ડભોઈ નગરપાલિકાના અધિકારીઓ પણ આવેલ હતા અને આવનાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદમાં શું આયોજન છે આ બાબતમાં બધા લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ હતા અને કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં અધિકારીઓ દ્વારા લોકોને સૂચના પણ ઘણા બધી આપવામાં આવેલ હતી.